Hello friends, welcome to my channel. ચોમાસામાં ઘરમાં કોઈ શાક ન હોય ત્યારે તમે આ શાક બનાવી શકો છો. આ શાક બહુ જ ટેસ્ટી બને છે અને ઘરમાં બધાને બહુ જ ભાવશે. તો ચાલો બનાવીએ. એના માટે એક મિક્સર જારમાં અડધી વાટકી ચણાના લોટને શેકીને લીધો છે. ચણાનો લોટ હંમેશા શેકીને જ લેવાનો, જેથી શાકમાં સરસ ટેસ્ટ આવે. અડધી વાટકી સિંગદાણા લઈશું, બે ચમચી તલ, બે ચમચી ધાણા જીરું, બે ચમચી મરચું, પાંચથી છ લસણની કળી, એક ઇંચ આદુનો ટુકડો, બે લીલા મરચાં, અડધી ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું અને કોથમીરની ડાળીને આ રીતે તોડીને નાખી લઈશું. બે ચમચી જેટલો ગોળ ઉમેરી આ બધા મસાલાને મિક્સરમાં પીસીને આ રીતનો કરકરો તૈયાર કરી લેવાનો છે. આ મસાલાને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. આમાં બે ચમચી મોડું હોય તેવું દહીં ઉમેરીશું અને અડધો કપ જેટલું પાણી ઉમેરીને આ બધાને સારી રીતે મિક્સ કરી આ રીતની પ્યુરી તૈયાર કરી લેવાની છે. હવે કડાઈમાં ચારથી પાંચ ચમચી જેટલું તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ ઉમેરી, રાઈ ચટકાઈ જાય એટલે અડધી ચમચી જીરું, વન ફોર ચમચી હિંગ અને મીઠા લીમડાના પાનને આ રીતે તોડીને ઉમેરવાથી શાકમાં સરસ ટેસ્ટ આવે છે. પાંચથી છ લસણની કળીને ઝીણી સમારીને ઉમેરી લેવાની છે. લો ફ્લેમ પર લસણને એકાદ મિનિટ જેવું સાંતળી લઈશું. લસણની કચાશ દૂર થઈ જાય એટલે વઘારમાં આપણે અડધો કપ જેટલું પાણી ઉમેરી લેવાનું છે અને વઘારમાં સારી રીતે મિક્સ કરીને મીડિયમ ફ્લેમ પર પાણીને ઉકળવા દઈશું. પાણી ઉકળવા લાગી જાય એટલે આપણે તૈયાર કરેલી પ્યુરીને ઉમેરી લેવાની છે અને બાઉલમાં પાણી રેન્સ કરીને ઉમેરી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. શાકમાં સરસ કલર આવે એટલા માટે હું એક ચમચી કાશ્મીરી મરચું ઉમેરી રહી છું. તમે કાશ્મીરી મરચાંને સ્કીપ પણ કરી શકો છો. શાકમાં અડધો કપ જેટલું પાણી ઉમેરી લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી શાકને ઢાંકીને ધીમા ગેસ પર ચારથી પાંચ મિનિટ જેવું થવા દેવાનું છે. એક બે મિનિટ જેવું થાય એટલે વચ્ચે શાકને તમારે ચલાવી લેવાનું, જેથી શાક તળિયે ચોંટી ન જાય. ફરી શાકને ઢાંકીને આપણે એકાદ મિનિટ જેવું થવા દઈશું. શાકમાંથી બધું પાણી બળી જાય અને શાક આટલું થીક થઈ જાય એટલે આપણે શાકમાં બે ચમચી ઘરની ફ્રેશ મલાઈ ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. બે ચમચી જેટલી કસૂરી મેથીને હાથેથી મસળીને ઉમેરી લેવાની છે. હવે શાકને આપણે એકાદ મિનિટ જેવું થવા દેવાનું છે. શાક આટલું થીક થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીને ઉપરથી થોડી કોથમીર ઉમેરી લઈશું. શાક આપણું સરસ ટેસ્ટી એવું શાક તૈયાર થઈ ગયું છે. શાકને હું હવે સર્વ કરી લઈશ. આ શાક રોટલી પરાઠા સાથે બહુ જ સરસ લાગે છે અને ઘરમાં બધાને બહુ જ ભાવશે. તમે ચોક્કસ એકવાર આ શાક ટ્રાય કરો અને મને કોમેન્ટ કરીને જણાવો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.